આજે રવિવાર છે, માતાજી દર્શન કરવા જવાનો વિચાર છે.
meldi માતા.
હા, meldi માતા એ સરસ એક મંદિર છે અને ત્યાં આપણે જવું છે. તે આપણે કોમ કરીએ, બે ત્રણ ભાઈ બનવાનો કહીએ અને બધા જઈએ, બરોબર?
હમ
તે જઈ અને તો ભાડું આપણને પોહાવું જોઈએ ને.
આજે મુકેશભાઈ રિક્ષા કરીએ કે?
હા, તે મુકેશજીને કહીએ તાણ. ચલો તાણ હેડો.
ફોન કરું, નંબર છે ને?
હવ ફોન કરીએ પછી, પેલા પછી વાત કરીએ, બરોબર? હા, હેડો વિજયભાઈ.
હા બોલો લાલજી.
માતાજી દર્શન કરવા જવું છે.
એ માતાજી જવું છે.
અલે meldi માં જઈ આવીએ.
આ પેલો આપડો રવિવાર છે એટલે meldi માં જવું છે.
હા, રવિવારજી હવ જઈ આવીએ, કારણ કે માતાજીના દર્શન કરીએ ને તો આપણે કોઈ સફળ બફળ થઈ જઈએ, બરોબર છે?
હા તે લેવડો જઈએ, લેવડો. હા હા હા, તે બરાબર બરાબર છે.
અને પણ સાધન તો કરવું પડશે ને યાર.
તે પેલા ભાઈને ફોન કરો આપડે પેલા મુકેશજી.
મુકેશજીને તે મુકેશજીને કરીએ તો આને તે.
હા, ફોન કરો ને,
હા, રેડો તે કરીએ.
ફોન કરો, લેવડો જતા જઈએ.
બંધ કરો, સ્ટાર્ટ. હલો, હા મુકેશજી બોલ્યા?
હલો, હા હોવા
આપણે meldi માં દર્શન કરવા જવું છે, રિક્ષા લઈને આવી જશો?
આવી જઈએ.
બોલો, ભાડું કેટલું લેવો?
પાંચસો રૂપિયા થયો.
અલે યાર પાંચસો રૂપિયા શું છે, એક બે કિલોમીટર છે ને, સમજીને કહો ને.
બે કિલોમીટર પણ અમારે ફેરો.
અલે ભાઈ જયેશભાઈ કહો ને યાર, તમારા મિત્ર થતા હોય તો કોક થોડું ઘણું.
હલો, અરે મુકેશ યાર, સમજીને આવો કે યાર ભાઈ, કેમ કોઈ
હા બોલો. હા તો ભાઈ અમારે ભાડું થાય તે લઈએ છીએ.
અમે તમે રોજના ગોમડા છો યાર, પાંચસો રૂપિયા લેવાના? આલી દેવ હેડો, ત્રણસો રૂપિયા આલી દેવું, ત્રણસો રૂપિયા પડશે તો મુકા.
પચાસ ઓછા આલજો, બીજું કહું. હા તો હા લેડો આવો.
હા રેડો તાણ.
એ હારું,
હા તો બસ અમે આવીએ તાણ.
હા કેટલું રોકાવાના?
હા,
અડધો કલાક, અડધો કલાક.
રોકાવાના કેટલું?
રોકાવાનું તો નક્કી ના હોય, આખો દાડો થઈ જાય.
તો ભાઈ ભાડું વચ્ચે હો,
અલે યાર એટલું બધું ના, માતાજી દર્શન કરવા ટ્રાફિક હોય તો વળી વાર થાય.
પણ મારા આખો દાડો બગડે ને,
હા તાણે ટ્રાફિક હોય તો
વાત સાચી છે.
મારા આખો દાડો બગડે ને.
અરે હારો દાડો બગડે તો બગડે.
માતાજી કોમમાં હું આવતો
સમજીને આલજો. હળો હાર આવો.
હારું હેડો તાણ. હા તો તમે આવી જાઓ.
હલો ભાઈ,
હા, લેવડો મુકોજી આવી ગયા.
હા આવી ગયા, આવા દે હળો ભાઈ, ઉભા રહો ઉભા રહો.
લેવડો મુકો.
જો અમારે રોકાવાની થાય.
આપણે સમજીને ભાડું આલી દેજો.
હા, સમજીને ભાડું આલી ગયું, બરોબર? અને રિક્ષા કમ્પ્લીટ ચલાવજો, કારણ કે માતાજીના દર્શન કરવા જવાનું.
હા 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 હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં તાર.
વાત સાચી ખોટી વાત? હો સારું તાણ, હલો બેસી જાઓ.
હા જઈ જાઓ.
જોયો તો રસ્તો તો છે પણ
હા હા, રસ્તો જોઈ લે, અમે કાયમી જ meldi માં જ જઈએ.
અલ્યા મારે તો સંપલ પડી ગયો. બરોબર સાધન આવ
એટલે ફાવા તો કે ઠોકી નાખ્યો.
હા હા
હોવે હોવે, આ બાદ જવા દે.
હા હા
એ જો પોકી ગયા. હા, શું ભાડું
ભાઈ જલ્દી
આપવા તો દ્યો માતાજી પેલા પેલા
લેવાનું? જલ્દી કરજે.
તમે હેડો કે તમારે દર્શન કરવા હોય તો.
એમને હું તાણ તાણ
તું તો શિફરે કર્યું નહીં
શ્રીફળ બીફળ ચડાવશે
હેડો દર્શન કરવા હેડો
ભાઈ, જલ્દી કરજે,
તાને કે
મુકેશજી.
હા હેડો, હું આવું દર્શન તો કરું
જલ્દી કરજે કે.
તાણ દર્શન કરવા તો
માતાજીના.
જા, જતો લે, જા, જતો લે, જા,
હેડો.
ના ના, એ તો એવું નહીં હાલ મારે દર્શન કરવા હશે.
જલ્દી આનંદભાઈ
હળો, આ માતાજી એવું છે ને ભાઈ કોમ તે તમે એક વાર ગમે તેવું કોમ કરો ને તો તમારું કોમ ફટ લઈને થઈ જાય. માતાજીને એવું હાથ આ મેલડીમાં આ meldi.
પાંચ રવિવાર ભરવાથી.
હા, પાંચ રવિવાર ચિંતા કરાવવાના તે તારા આવો દર્શન કરો. હળો માતાજી.
અરે યાર, આ માતાજી જબર હાથ છે, હું ઘણી વર્તીઓ લઈને આવું છું.
હમ તાણ
તમે તાર વર્ધીમાં કેમ ના પાડતા
તમે ડ્રાઈવર એટલે ખબર હોય કે,
પણ યાર પૈસા તો એ ઓછા કેવા હતા,
હતા?
અરે હેડો તો ખરા, આવો તો ખરા માતાજી.
તમે ડ્રાઈવર એટલે તમને ખબર હોય કે યાર.
અમારો ખબર જ હોય.
એક વાર આવો માતાજી. માતાજીનો video બનાવવા આવ્યા છીએ એટલે એવું છે, દર્શન કરી લઈએ. ચલો, અને માતાજીને થોડું નમન કરીએ કે માતાજી બા જે હોય માગણી કરજો હોય.
જય મા, એ મા.
જય મા બાપા ધણી, એ બાપા ધણી,
જય મા meldi, તું તારા મને જીવાડ દે. જય મા meldi.
લ્યો લાલભાઈ, લ્યો
હા, કરો બેહો તો ખરા.
પ્રસાદ ચડાવી
આવો આવો.
જય ગોગા મહારાજ.
જય મા મારી
હે મા meldi દયા કરજે.
બેહો.
જય મા.
લ્યો.
પેલા ભાઈને આલો શ્રીફળ ચડાવી દે. ભાઈ, આ શ્રીફળ ચડાવી દે. મારે તો યાદ કરેલો જયેશ કરશન રાજમાં અરે તે એનો.
તો હજુ હજુ પેલા માણસો નહીં આવ્યો, હજુ મારો ભાગીદાર આવ્યો નહીં તો મજા આવી પેલો રાજવી આપણો
કહું ને એટલે બેલ પાડવા.
જય મા meldi, જય ગોગા મહારાજ, જય મા meldi, હવની દયા કરજે માં. હાથ છે ને તે તમે ગમે ત્યારે પાંચ રવિવાર, ચાર રવિવાર એવા ભરો ને એટલે તમારું ફરજિયાત કામ થઈ જાય. તમારા પુત્ર ના હોય તો પુત્ર માતાજી આવે છે. તમારા ધંધામાં બરકત મિલશે. તમારા જે પૈસે ટકે સાધન બધી વાતે તમને શાંતિ કરશે માતાજી. એવી માતાજીની મહેર છે. પણ સાચા મનથી, સાચા હૃદયથી તમારે માનવું પડે. ભાઈ ડ્રાઈવર તમે આવજો
હા, એ વાત.
ભાઈ, હું તો લગભગ તને મોના પોસ વર્ધીઓ મારી હવે મેં માતા હું આ માતાજીની બે અરજી કરતી રિક્ષા ભાડાની ફેવરતો બચત ઉપર.
તમારા રિક્ષામાં. હા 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 હા
અત્યારે મારી પોતાની રિક્ષા કરી આ માતાજીના લીધે.
હા હા
હા, દયા.
દયા.
એટલે હું તો આપણે તો આવીએ જ છીએ દર રવિવાર, બરાબર. હું તો દર્શન કરી દર્શન કરી ગયો તો, પણ મારા તો કોઈ કામ વર્ધી એટલે મારે પૈસા લેવા જ પડે, એટલે મેં કીધું તમને.
બસ તાણ. અને આવજો. આબુ પડે. હમ
ભાઈ, ઓમાં જેવું હતું ખબર, જે અમારો ભગુભા કરી ભુવોજી હતા.
હા હા આ બુઓજી, આ બુઓજી એ
હા, ભગુભા.
હા
અમારો રંગાકુ મારા બાજુમાં જ થાય, રંગાકુ ગોમ છે, આ રંગાકુ ગોમના માતાજી છે.
હા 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 હા
એટલે આ ભુવોજી ખરા એ પ્રખ્યાત હતા રંગાકુ ગોમમાં.
હા
અત્યારે આ ગોમમાં આ માતાજીનો ડંકો વાગે છે,
હા તે વાઘ માતાજીનો હાથ હોય તો વાઘ.
બરાબર. અને મને ભુવાઈના બોલથી આપણું ગોમ થયું હતું, બરાબર.
હા હા.
બોલો meldi માની.
જય.
માતાજી, meldi માનું જય માતાજી. રિયા સ્ટુડિયો પ્રસ્તુત કરે છે આ ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો,
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને શેર કરો.
ફરી બોલજો ફરી.
આ વિડીયોમાં મનોરંજનમાં મજા આવી હોય તો રિયા સ્ટુડિયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારે લાઈક બ્લેક લાઈન તમે તાર કાળો મેચ કરી નાખજો. ઓકે,
રિયા સ્ટુડિયો ઓફિસર પ્રસ્તુત કરે છે. આ video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરો.
Riya studio official comedy video પ્રસ્તુત કરે છે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથ અને સહકાર આપજો.